યુટ્યુબનો પગાર.
સારું લ્યો, સારું લ્યો.
કેમ બાકી ખુશ થઈ ગયા ને?
હા, ખુશ થઈ ગયા ને. હા, કેમેરા રાખવાની મજા કરવાની.
વિડીયો બનાવવા કે હવે?
આ વિડીયો બનાવી રાખવાના.
મજા આવી?
હા, સારું.
આ બધાય તો કહેતા કે ન બનાવે વિડીયાથી.
બધાય તો ભલે ને કે આપણે બધાય શું જોવાનું છે, આપણે આપણે જોવાનું છે. તમે તમારે બનાવો.
પૈસા આવ્યા યુટ્યુબમાંથી.
સારું કર્યું વાહ.
હે?
સારું કર્યું ને બનાવી રાખો વિડીયોને, અમે ખુશ થઈ ગયા, આનંદ આવ્યો.
મજા આવી ને?
મજા આવી.
તો બનાવાય વિડીયો કે ન બનાવાય?
બનાવાય.
વિડીયો બનાવાય.
ના પાડે. હા, બાપાને તો દ્યો. કેટલા આવ્યા? કેટલા આવ્યા?
એ તમને ખબર.
હે?
કેટલા આવ્યા?
એ તમને ખબર તમારે કેટલો પગાર આવ્યો હોય.
હા, તો હવે ના નહીં પાડો ને વિડીયો બનાવવાની.
ચાલુ રાખો 24 કલાક.
તો જો ભાઈ, યુટ્યુબનો ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે આપણું ખાસ ને મમ્મી પપ્પા ઘણા બધી ખુશ છે કાં?
હા.
બરાબર ને?
હા.
એટલે ઘણા કહેતા હતા કે વિડીયો બનાવાય ન બનાવે, પણ મને તમારા બધાને એટલો બધી સપોર્ટ ને પ્રેમ મળ્યો ને, ખાસ તો મમ્મી પપ્પાનો તો ખાસ, એને કોઈ દી કાંઈ કીધું જ નથી. હું ક્યાં જાઉં, કેટલા વાગે જાઉં, હું લઉં, કોઈ દી પૂછ્યું જ નથી. પણ આજે જો આ ફર્સ્ટ પેમેન્ટ આવ્યું છે યુટ્યુબનું, કેટલું પેમેન્ટ આવ્યું છે એના માટે આખો વિડીયો ઇન્સ્ટાગ્રામ યુટ્યુબમાં બનાવ્યો છે, ત્યાં જોઈ લેજો. પણ આ ફર્સ્ટ પેમેન્ટ છે આપણે મમ્મીને આપવાનું છે. હાલ્યો હવે વિડીયોને ખરેખર શેર કરો, સપોર્ટ કરો અને તમારા પ્રેમથી જ આ બધું થયું છે. અને લાઇક ને સરસ મજાની કોમેન્ટ કરી નાખજો.